અમદાવાદમાં વરસાદી માહોલ છવાયો છે ત્યારે શહેરના ચંદ્રનગર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા અને પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. પાણી ભરાતા રાહદારીઓ પણ પરેશાન થઈ ઉઠ્યા છે. જે રીતે આજે વરસાદ અમદાવાદમાં વરસ્યો છે, અમદાવાદમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, તે રીતે હાલમાં અમદાવાદમાં જે પાણી ભરાયા છે તેનાથી વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા અને ચંદ્રનગર વિસ્તારના આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર છે. ત્યાં પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી સર્જાઈ રહી છે. ચંદ્રનગર વિસ્તારમાં દર વર્ષે થોડાક વરસાદમાં પણ પાણી ભરાઈ જતા હોય છે અને અમદાવાદના ઘણા વિસ્તારો પણ એવા છે કે જેમાં થોડા વરસાદમાં જ પાણી ભરાઈ જાય છે.
જો અમદાવાદમાં વરસાદ પડે અને પાણી ના ભરાય તો વરસાદ વરસાદ ના કહેવાય અને અમદાવાદની નગર વ્યવસ્થા યોગ્ય ના કહેવાય. જી હા, આ દ્રશ્ય તમે જોઈ શકો છો અમદાવાદના ચંદ્રનગર વિસ્તારના કે જ્યાં નજીવા વરસાદના ઝાપટામાં રોડ ઉપર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. એક સ્થાનિક વ્યક્તિ દ્વારા ગટરનું અને સ્ટ્રોમ વોટર ડ્રેનેજનું જે મેન હોલ છે તે સાફ કરીને પાણી નીકળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે જ્યારે પણ વરસાદ પડે ત્યારે અહીંયા પાણી ભરાવવું એ સામાન્ય વાત છે અને પાણી ભરાવાને કારણે રોડ ઉપર ટ્રાફિકની સ્થિતિ તમે જોઈ શકો છો કે જે રોડ સંપૂર્ણ વાહનોથી ખાલીખમ જોવા મળતો હતો એ રોડ ઉપર અત્યારે હાલ ચિક્કાર ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. એ વાત પણ મહત્વની છે કે નગરજનોનું કહેવું છે કે અહીંયા પાણી ભરાવાની સમસ્યા સામાન્ય છે. શાસકોનું કહેવું છે કે જો 1 ઇંચ કરતાં ઓછો વરસાદ હોય કલાકનો તો તેમની જે ગટર વ્યવસ્થા, ડ્રેનેજ વ્યવસ્થા છે તે પાણી ગાળી શકે, પરંતુ સ્થિતિ એ છે કે 1 ઇંચ કરતાં પણ ઓછો વરસાદ પડવાને કારણે પણ અમદાવાદમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
તો અમદાવાદના ચંદ્રનગર વિસ્તારના દ્રશ્યો છે અને અહીંયા 1 ઇંચ કરતાં પણ ઓછો વરસાદ પડ્યો, પરંતુ અમદાવાદમાં વરસાદ પડતા જ પાણી ભરાવાની સમસ્યા એ ઠેર ઠેર જોવા મળતી હોય છે.